Navsari જિલ્લાના વિજલપુર ખાતે આવેલી ગ્રીન પાર્ક સોસાયટીના ખાનગી પ્લોટની માલિકી મુદ્દે સ્થાનિક ભાજપી અગ્રણીઓ અને વિજલપુર પીઆઈ ભરવાડ વચ્ચે ઘર્ષણને લઈને મામલો વિચકતા નાયબ પોલીસ વડા સંજય રાય દ્વારા મધ્યસ્થી કરી અને મામલો થાળે પાડવામાં આવ્યો હતો. વિજલપોર શહેરની ગ્રીન પાર્ક સોસાયટીના ખાનગી પ્લોટની માલિકી મુદ્દે ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે રવિવારે સોસાયટીના લોકો સફાઈ કરતા હતા તે દરમિયાન પ્લોટની માલિકી મુદ્દે શાળાના સંચાલકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે બંને પક્ષોને બોલાવી સાંભળવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સ્થાનિક ભાજપી અગ્રણીઓ સાથે અન્ય લોકોનું ટોળું વિજલપોર પીઆઈની ઓફિસમાં ઘૂસી જતા કલેક્ટરના જાહેરનામાનો ભંગ થતો હોવાની વાતને લઈ વિજલપોર પીઆઈ ભરવાડ દ્વારા ભાજપ અગ્રણી મુકેશ કાનગુડે તેમજ બબલુ શર્મા સહિતના 50થી વધુ લોકો સાથે કડક વલણ અપનાવી અસભ્ય વર્તન કરાતા ગ્રીન પાર્ક સોસાયટીના રહીશો તેમજ ભાજપ અગ્રણીઓએ જમીન પર બેસી જઈ પીઆઈ વીજી ભરવાડ નહીં ચાલે, એમની તાત્કાલિક બદલી કરવાની માંગ કરતા સમગ્ર માહોલ ગરમ થઈ ગયો હતો. ત્યારે આ અંગે જિલ્લા પોલીસ તંત્રને જાણ થતાં DYSP Sanjay Rai, LCB PI Vijay Jadeja તેમજ પીએસઆઈ યોગેશ ગઢવી સહિતનો એલસીબી પોલીસનો સ્ટાફ વિજલપુર પોલીસ મથક ખાતે પહોંચી ગયો હતો અને ત્યાં તેમના દ્વારા સ્થાનિક આગેવાનો તેમજ ટોળાને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તમામ લોકો પીઆઈ ભરવાડની બદલીની વાત પર મક્કમ રહેતા મામલો ગરમાયો હતો. ત્યારે આ બાબતે મહિલાઓ પણ પોલીસ મથકે ધરણા પર બેસી ગઈ હોવાથી મહિલા પોલીસ સ્ટાફ પણ બોલાવવાની ફરજ પડી હતી. ત્યારે ડીવાયએસપી સંજય રાયે સૌને અપીલ કરી કાયદો હાથમાં ન લેવા જણાવ્યું હતું, છતાં પણ રાજકીય હોદ્દેદારો એકના બે ન થયા હતા, પરંતુ પોલીસે કડક વલણ અપનાવી બીજા દિવસે સોસાયટીના 5 માણસોની રજૂઆત સાંભળવા માટે જણાવી ધરણા ઉપર બેસેલા તમામ લોકોને ઉઠાડ્યા હતા. જાણવા મળતી વિગતો મુજબ વિજલપોર પીઆઈએ રજૂઆત કરવા આવેલા લોકો સાથે અભદ્ર ભાષામાં વાત કરતા સોસાયટીના લોકોએ પોલીસ મથકે બેસી પોલીસને બાનમાં લેવાનો પ્રયાસ કરતા મામલો વધુ ન બગડે તે માટે ડીવાયએસપી સંજય રાયે લોકોને આ બાબતે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા માટે જણાવ્યું હતું, પરંતુ ભાજપના હોદ્દેદારો ત્યાં જ બેસી જતા સંજય રાયે લાલ આંખ કરી તેઓને જણાવ્યું હતું કે તમે અડધા કલાકથી અપીલ કરીને સમજાવીએ છીએ કે તમે કાયદો હાથમાં લેશો નહીં, નહીં તો અમે પણ લઈશું. તમે બબલુ કાકા અને મુકેશને પોલીસ પગે લાગે એવું ઈચ્છતા હોય તો એવું નહીં બને તેમ કહી અગાઉ વિજલપુર પોલીસ મથકના ઘણા અધિકારીઓને બાનમાં લીધા હોવાનું જણાવી હું પોલીસ વિભાગનો માણસ છું અને તમે દરેક વખતે જે બોલો એવું અમારે તાત્કાલિક કરવાનું એવું બનશે નહીં તેમ કહીને કલેક્ટરના જાહેરનામાનો ભંગ થતો હોય ત્યાંથી ઉઠી જવા જણાવતા આખરે સમગ્ર મામલો થાળે પડ્યો હતો.
પણ કીધું કે હું સાથે આવીને તમારી રજૂઆત કરાવી દઈશ. હવે એનાથી તો વધારે હું શું કહું આપને? અરે ભાઈ, મેં કીધું ખરું, કાલે આવજો રજૂઆત કરવાનું.
ચાલુ રેકોર્ડિંગમાં આપીએ છીએ, ચાલુ રેકોર્ડિંગમાં આપીએ છીએ.
તમે સાથ સહકાર નહીં આપશો તો મારો સાથ સહકાર તમને નહીં મળે. મુકેશભાઈ,
ને સાથ સહકાર માટે જ
એના માટે તમને 10 અડધો એક કલાકથી તમને વિનંતી કરીએ છીએ. હવે હું અમે પગે લાગીએ તમને?
અમે
નહીં કેવો કે બબલુભાઈને અને મુકેશભાઈને પગે લાગીએ અમે? તો શું કરાવવા માંગો છો તમે અમારી પાસે? શું કરાવવા માંગો છો બે જણા તમે?
અમે તમારા
તમે બે જણા મુકેશભાઈ ને બબલુભાઈ શું કરાવવા માંગે અમારી પાસે?
અમે કઈ નહીં, અમે
પીઆઈ પગે લાગે, ડીવાયએસપી પગે લાગે, એસપી સાહેબ પગે લાગે, શું કરાવવા માંગે?
ગાળ આપી છે સાહેબ.
એનો નિર્ણય થશે, હમણાં નહીં થાય મુકેશભાઈ. તો પછી તો અમે તમને કહીએ છીએ નહીં ભેગું થવાનું નથી ચારથી વધારે, જાહેરનામું છે.
અધિકારી હોય તમને
હું તમને આ પ્રેમથી જ કહું છું.
તમારી રજૂઆત લઈ લીધેલી છે.
હું આ પ્રેમથી સમજાવું છું. બધા મીડિયાવાળા ચારથી વધારે ભેગા થવાનું નથી, પોલીસ સ્ટેશનમાં ભેગા થવાનું નથી.
તમને જે યોગ્ય લાગે.
રજૂઆત તમારી છે, મેં લઈ લીધી છે. એ થશે. મારે તમે કાયદો હાથમાં લેશો તો પછી હું કાયદો આ મીડિયાવાળાની સામે જ આપને કહું છું, આપ કાયદો હાથમાં લેશો તો હું હાથમાં કાયદો લઈશ. મીડિયાવાળાના સામે જ કહું છું, આપ કાયદો હાથમાં લેશો, અમે કાયદો હાથમાં લેશું. શાંતિથી બેસવાનું મારા પોલીસ સ્ટેશનમાં નહીં મળે ને ચારથી વધારે ભેગા થવાનું નહીં મળે. આપની રજૂઆત મારી પાસે આવી ગઈ છે. હું આપને પ્રેમથી જ કહું છું, તમે કાયદો હાથમાં લેશો તો હું કાયદો હાથમાં લઈશ.
અમે કોઈ પણ જાતનો કાયદો
તો ઊભા થઈ જાઓ.
તો આ ખોટી વસ્તુ છે.
તો ઊભા થઈ જાઓ. એવું નહીં, તમારી રજૂઆત મારા પોલીસ સ્ટેશનમાં ચારથી વધારે માણસોએ આવવાનું નથી.
ને એ ખોટી વસ્તુ છે.
આખા Navsari જિલ્લામાં જાહેરનામું છે સાહેબ.
પણ લઈ લીધું છે.
Bureau report, NTC News, Navsari.